હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં હશો? તો આપણે પહોંચી ગયા છે. એક આ વિડીયો જોઈને તમને ખબર પડી ગઈ હશે કે હું કઈ જગ્યા પર ઊભો છું. અમારા ગામની બાજુમાં જે પાણીયો ડુંગર આવેલો છે, બારે માસ પાણી અહીંયાથી નીકળે તે જગ્યા પર અમે આવી ગયા છે. તો દોસ્તો, વાઘનો પણ અવાજ આવે છે, એટલે પહેલાં આપણે જોઈ લેવું પડશે કે કંઈ છે નથી ને, નકર આપણે વિડીયો અધૂરો રહી જશે. તો દોસ્તો, આ જગ્યા જે બારે માસ પાણી નીકળે એ જગ્યા પર હું આવ્યો છું અને આ જે જગ્યા દેખાય આ જગ્યા ઉપર અમારે એક મંદિર બનાવવું છે ભોળાનાથનું. તો તમારો બધાનો સપોર્ટ જોઈએ છે, તો તમે એક એક સબસ્ક્રાઈબ કરી બે વ્યક્તિને આ વિડીયો શેર કરજો. બસ એટલું જ તમારી પાસેથી મારે જોઈએ છે, બીજું કંઈ જોતું નથી. એટલે આ વિડીયોની અંદર મારે જોવું છે કે તમારો કેટલો સપોર્ટ મળે અને 48 કલાકની અંદર કેટલા વ્યૂ આવે એ મારે જોવું છે. તો તમે બધા સપોર્ટ કરજો, કારણ કે અહીંયા એક એવી જગ્યા છે કે વર્ષોથી પાણી નીકળે છે અને આ જગ્યા આપણે અઠવાડિયામાં એકવાર આ જગ્યાને સાફ કરીએ છીએ, પાણી ચોખ્ખું કાઢીએ છીએ. આ જે આ પાણી છે એ કચરો બચરો કાઢી નાખીએ, એટલે અહીંયા મોરો પણ આવે, જનાવર પાણી પીવે. તો આપણે એવું વિચાર્યું કે તમે બધા સપોર્ટ કરો તો આપણે અહીંયા એક મંદિર બનાવવું છે નાનું એવું શિવજીનું, મહાદેવનું. તો તમારે તમારા બધા પાસેથી મારે એક એક વસ્તુ જોઈએ છે. એ કઈ વસ્તુ જોઈએ છે કે એક સબસ્ક્રાઈબ જોઈએ અને વિડીયોને તમને બને એટલો આ વિડીયોને શેર કરજો અને અમે અહીંયા એક મંદિર બનાવશું. તો આપણે જોઈશું કે આ વિડીયોની અંદર તમે કેટલો સપોર્ટ કરો છો, યાર એટલું જ આપણે જોવું છે. તો આ ડુંગરની વચ્ચોવચ્ચ આ જગ્યા આવેલી છે, જુઓ. અને આ સાઈડ અવાજ પણ આવે છે વાઘનો કે ગમે એ કંઈ હોય એવો અવાજ પણ આવે છે. તો તમે બધા સપોર્ટ કરજો અને આ વિડીયોની અંદર કમેન્ટ કરજો કે તમારે શું કહેવું છે. અને આ જગ્યા છે, આ જુઓ કેવું મસ્ત જ આ જગ્યા દેખાય છે. તો અહીંયા આપણે એક મહાદેવનું મંદિર બનાવશું અને તમે બધા સપોર્ટ કરજો, એનો પણ વિડીયો બનાવશું. તમારો કયા ગામથી તમે વિડીયો જોવો છો એ તમે કમેન્ટ કરજો. અને અહીંયા જનાવર બધા બહુ પાણી પીવા આવે છે, એટલે આ જગ્યા બહુ મસ્ત છે. તો આપણે મહાદેવનું મંદિર બનાવશું. એટલે આ વિડીયોની અંદર બસ આટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. અને 48 કલાકની અંદર આની અંદર કેટલા વ્યૂ આવે અને કેટલા સબસ્ક્રાઈબ આવે, અને જે તમે સબસ્ક્રાઈબ કરો અને વ્યૂ આની અંદર આવે એના યુટ્યુબ પરથી મને પૈસા મળે અને એ પૈસાનું અહીંયા નાનું એવું એક આપણે મંદિર બનાવશું. તો તમારો કેટલો સાથ સહકાર મળે છે એ આપણે જોશું આ વિડીયોની અંદર. તો હર હર મહાદેવ કમેન્ટ કરજો અને વિડીયોને દબાવીને શેર કરજો. તો મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. જેટલા જલ્દી તમે સબસ્ક્રાઈબ કરાવશો, વ્યૂ આવશે, એટલું જલ્દી અહીંયા મંદિર બનશે. તો ત્યાં સુધી આપણે જય હિન્દ, જય ભારત. મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. તો દબાવીને શેર કરજો વિડીયોને.